આગામી સત્તરમી જૂનના રોજ બકરીદ પર્વની ઉજવણી થનાર છે જેને લઈને શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ જળવાઈ રહે તે માટે શહેરના સિટી પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી આગામી દિવસોમાં મુસ્લિમ સમાજ દ્વારા બકરી ઈદ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરમાં શાંતિ શાંતિ રહે અને પર્વ શાંતિથી ઉજવાય તે માટે સમિતિની બેઠક મળી હતી જેમાં હિન્દુ સમાજના અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી સાથે જ ઝોન ત્રણ અને ઝોન ચાર ના તમામ ઝોનમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી અને વડોદરા શહેર પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં અફવા આવે તેના પર ધ્યાન ન આપવું આવી કોઈ afwa જણાઈ તો આવી તારીખે સિટી પોલીસ સ્ટેશન ખાતે ના પોલીસ સ્ટેશન તેમજ ના તમામ પોલીસ એટલે કે પ્રશાસન દ્વારા જે કઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચના જાણકારી આપી અને સાથોસાથ તકેદારી રાખવાની છે શું રાખવાની છે એ પણ સૂચના આપવામાં આવેલી તમામ વહીવટી સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજ આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના કરવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાઇબર ચલે છે એની પણ નજર રાખવામાં આવનાર છે કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે પંદગીરી ફેલાય એ લીહાશે કાવર પર અમારી સતત નજર છે અને ફટક કાર્યવાહી કરવામાં આવશે તમામ સભ્યોને તકેદારી રાખવા માટે સતત રાખવા માટે સૂચના હતી અને શાદી પડી બેઠક રાખવામાં આવેલી